હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે પોણા દસ થઈ ગયા છે ને આજે છે ને કરી છે દળવા માટે ઘંટી ચાલુ. જો ઘઉં દળાઈ રહ્યા છે, રોટલી ખાવા જોઈએ ને એટલે ઘઉં દળાઈ રહ્યા. જો અહીંયા બધો સામાન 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 થઈ જાય અમારે. આ ખાનાની અંદર ઘંટી હોય ને એટલે કાઢવા માટે છે ને આખું ખાનુંમાંથી બધી વસ્તુ કાઢવી પડે એવું છે. અને કાનાભાઈ રમી રહ્યા છે મુનબોલથી, મુનબોલથી. હે ને કાનો, તને ગરમી થાય છે? હે કાનો, તને ગરમી થાય છે? એ કાનાને ગરમી થાય છે. બધાને જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ કદે બેટા, કહેતો જ નથી.
હા, તોફાની થઈ ગયો છે હવે ગાંડો, રમતમાં જીવ પડી ગયો. જે જે કરવાનું નહીં કરતો, કેમ એવું કરે છો? જય શ્રી રામ કરો આલે, જય હનુમાન કર. આ જય હનુમાન કરો, આલો કરો જય હનુમાન.
જય હનુમાન,
હા
જય હનુમાન, જય શ્રી રામ, હર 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 મહાદેવ.
કરો.
કાનો કાનો હર હર મહાદેવ કરો બધું.
એનો તો જો ટોયઝમાં રમવામાં જ જીવ છે, એકેય મહાદેવ નહીં થાય મમ્મી.
નહીં થાય આજ.
હા, રમવામાં જીવ હોય ને એટલે ન થાય. તો ચાલો પપ્પાનો સુવિચાર લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
તો આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, તમારી કુંડળી કરતા તમારી મંડળી કેવી છે એ ખૂબ અગત્યનું છે.
સાચી વાત છે, કુંડળી અગત્યની નથી, મંડળી અગત્યની છે. દાંત કાઢી નાખો.
બોલે દસ
આનંદ દાંત જ કાઢવાના, એક જણું બોલે ને એટલે. કાકાનું જો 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 જે જે કરો કરો જે જે લ્યો, પછી બેહીને હાલવા માંડવાનું.
કાનો, જે જે કર લે બેટા.
મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ડિસ્કો ડિસ્કો કરો બધા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
એ તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરા અનન્યેનેવ યોગેન મા ધ્યાયંત ઉપાસતે.
સરસ. જો તાર દાંત કાઢવાના છે પણ પડી જાય. હરખો ઉભો રે.
વળ ખાય પાછો.
હા, કતક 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 કતક.
કજક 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 ઈ સ્લોક બોલે છે, શ્લોક બોલે છે, કજક કજક.
હા, હાલો અહીંયા ઉભો રહી જા, પછી દાદા પાસે વહી જવાનું હો. એ દા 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 પાસે. હા દાદા જે જે જો લે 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 કલા કલા.
લે લે, કે આમ આવડે,
આમ પણ ઊભું જ નથી રહેવું ને એમ.
આમ આમ કેવું આવડે?
આમ જોતો જોતો
દાદા વધારે કાલો થાય
ત્યાં કાલુડો વધારે થાય વળી બિચારો તેમાં. આમ ડગડગ ઉભો રે હવે પ્રાશો. આમ જો ઉપર ઉપર જો પંખા ફીરતા હે. લે
ઉપર તો બહાર કાંઈક તો કાલો થવા ઓલું જોઈએ ને કા બેટા.
ડિસ્કો કાના ડિસ્કો, ટીંચક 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 ટીંચક.
ઢીંચક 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 કાનો ઢીંચક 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 ઢીંચક.
જો જો કરો, દાદા કરે એવું કર.
કતક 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 કતક.
હાલી પછી કદાચ કદાચ
હા, કતક કતક કતક. ભૂ પીવડાવો ભૂ, ગરમી વધી ગઈ છે એમ કે કાનો. એ એ ચડી ગયા.
લે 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 લે
હવે નહીં ભૂ પીવડાવશો ને તો નહીં.
લે બેટા, હું પણ દાદા દાદા પીવડાવ લે.
એ નથી પીવું જ નથી ને. લે લે લે, હું પણ હું તો તો ઉતરી જવું જોઈએ.
આમ
એ આ છે કઈ
ઘરે એવું કરે એટલે મારે આમ ફરે એટલે સમજી
આમ જો આમ જો જોવે કેમ? લે લે,
કોને ચડાવ્યું બેટા? ફરે ને બાએ જે જે કરો બેટા, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ.
દીકો છે ને દાદા જે જે ક્યાં જે આપણે આરતી કેમ લેવાની દીકુ?
તું આરતી કેમ લેવાની? જે જે કેમ લેવાના?
જે જે વાલા કેમ લેવાના?
કાનો
માર કાનો કેમ લે?
જે જે કેમ લેવાનું?
હા, ઈ દાદાને જે જે કરો, આમ કરીને આમ કરો.
હા, પછી કેમ આમ કરવાનું? આમ
હા, અરે વાહ, ઈ ન્યાથી આવે. લે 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 લે
ક્યાંથી આવે છે?
લે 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 લે, જે જે લઈ લે. એ આ લઈ લે. ઠેઠ વાહે લેવાનું આવે દીકાને. હે આ પણ ઓઘો જોન મોટો થયો ઈ. એ તો ચાલો આપણે નાસ્તા પાણી બાકી છે, ઘંટી ચાલુ કરી છે, પછી મળીએ.
લાવો.
બહુ નાટકબાજ થઈ ગયો, બહુ નાટકબાજ થઈ ગયો છે.
હા, કઈ કઈ લે, કઈ કઈ.
મમ્મી કેવી ગરમી પડે છે તમારા સુરતમાં?
અમારા સુરત તો બહુ જ ગરમી છે.
ઠેક, અમારે બરફ પડે છે.
ગરમી અમારે તો તમારે બરફ પડે છે? કેવો ગરમ બરફ?
હા, અમારા રૂમમાં અહીંયા બરફ પડે.
તમારે ગરમ બરફ પડતો હોય,
પણ હું આ હું પણ નોકરો રો રો કરે છે.
તમારે વરાળનો બરફ પડતો હોય તો બેટા મમ્માને કે
અમારે એસી માંથી બરફ આવે કે.
એ અલે લે, એવો પડે બરફ. જો મમ્માને કેવો બરફ પડે છે.
હવે હું લાગે છે નાટક ચાલુ કર્યા છે ને એટલે ઠંડો બરફ પડે, ઠંડો બરફ પડે જબા આગળ.
અમાર અમારા રૂમમાં તો હારો ઠંડો બરફ પડે છે. કા દેખું, આપણા રૂમમાં બારી ખુલી ઠંડો બરફ પડે ને ભાઈ,
હે દીકુ, તમારા રૂમમાં ઠંડો પડે?
અમારા રૂમમાં ઠંડો પડે.
આ જો નાટક તો કે દિવસે હમણાં જોજો ફોટાને ટપ ટપ
એ
ના પાડે ને એમ વધારે કરે. આ
બા કેમ ખીજાય? પાછું બા કેમ ખીજાય?
બા મમ્મા ક્યાં મારે? અહીંયા અહીંયા.
આમ આમ ને આમ કે આમ એમ મારે બેટા, ના ને ત્યાં મારે આમ બોલ.
હા, દાદાને ફોન કરીને કહી દે મમ્મા એ માર્યો, કહી દે.
હા, ફોન કર દાદા, દાદાને ફોન કર. હાલો, દાદાને ફોન
દાદાને ફોન કરીને કહી દે મમ્મા એ મને માર્યું.
ફોન કર બેટા દાદાને. હાલો દાદા, દાદાને ફોન કર. જો હાલો, પ્રાચીન મમ્મમ લેતા આવજો.
હમ
હાલો કે મમ્મમ મમ્મમ લાવો દાદા. દાદા હું મમ્મમ ખાવું છે મામા.
એટલી ગરમી છે ને અમે એસી કરીને બેઠા કા. અત્યારે ઠંડો રૂમ થઈ ગયો, અત્યારે બંધ કરી એસી, પણ બહાર તો એટલી ગરમી છે કાનુડા.
હા, તારો દાદા તમારે લ્યો.
એ કત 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 કત. તો જો અહીંયા વાગી ગયો છે એક અને દળાઈ છે, હજી ઘંટી ચાલુ છે. વચ્ચે થોડીક વાર સ્ટોપ આપ્યો હતો ને એટલે બંધ કરી કા મમ્મી?
હવે થઈ ગયું.
તો જો અત્યારે દળાઈ છે પોંક, ચોખા ને સોરી ચોખા ક્યાં, ઘઉં અને અને આને શું કહેવાય, લીલા ચણા, લીલા ચણા અને આને પોંક કહેવાય, ઘઉંનો અને ચણાનો પોંક કહેવાય. એ દળાય છે, હવે છેલ્લું છે એ દળાઈ જાય એટલે પૂરું. પછી કાંઈક કામ આગળ સૂઝે. સાડા સાતની સવારે ઘંટી ચાલુ હતી, તો વચ્ચે થોડીક વાર રેસ્ટ આપ્યો, ગરમ થઈ જાય એટલે બે ત્રણ ડબ્બા ભરીને તો ઘઉંનો લોટ દળ્યો, ચણાનો લોટ દળ્યો અને છેલ્લે અત્યારે પોંક જાદરિયું બનાવવાનું છે એટલે પોંકનો વારો આવ્યો છે. અને મમ્મી જો અહીંયા વાસણ કરે છે.
હવે ઉપાધિ નહીં ને હવે.
હવે ઉપાધિ નહીં તો એવું છે.
બધા લોટ દળી દીધો, ચણાનો લોટ આ દળી દીધી.
હા, હવે દોઢ મહિના સુધી ઉપાધિ નહીં રહે.
હા, હવે ઉપાધિ નહીં.
હવે છે ને આવડા દળાઈ જાય ને પોંક, પછી બધે કચરું અને પોતું કરવાનું, કચરું ને પોતું પછી કરવું છે. તો દળાઈ જાય અને વેઇટ કરું છું, દળાઈ જાય એટલે કામ ઉપાડીએ પાછું. તો જો અહીંયા વાગી ગયા છે ચાર, આપણે લાઈવ નો એન્ડ કર્યો અત્યારે અને બહાર આવીએ છીએ. તો શું જોઈ રહ્યા છે મમ્મી? કંઈક બનાવી રહ્યા છે. જો મિક્સરમાં
બદામ દળું,
શું બનાવી રહ્યા છો?
બદામ દળું પ્રાચીન ફૂટી જવા આવી છે ને.
ઓકે, પ્રાશી માટે બદામ વાળું દૂધ રોજ સવારે પીવે એના માટે મમ્મી બદામ દળી રહ્યા છે. શું શું નાખ્યું કે ખાલી બદામ છે?
ના, કાજુ દળ્યા ને આ બદામ.
ઓકે, જો કાજુ દળાઈને ભરાઈ ગયા છે બોટલમાં. કાજુ બદામ અને અખરોટ વાળું દૂધ અમારા પ્રાશિવભાઈ રોજ પીવે સવારે. તો જો મમ્મીએ બદામ નાખી દીધી છે, હવે પીસવાની છે અને મિક્સ કરી દેશે ડબ્બો ભરીને. તો મમ્મી તમે પ્રાશિવને જ તે બદામ વાળું દૂધ પીવડાવો, અમને કેમ નહીં?
તો પીએ તો એ ક્યાં ના પાડું, જો જેને જેને પીવું. હાર્દિક એ પીતો નથી. એને પોતા ઉનાળા પલાળ દો ઘી સાકર નાખીને, તો કે ના મમ્મી, મારે એવું નથી ખાવું.
હા, હાર્દિક ને હું, હા સાચી વાત છે, ઠંડુ.
હા,
હા, ટાઢી ને તો કઈ વાંધો નહીં, એનાથી પણ જાડા બહુ થઈ જાય.
વધારે. હા, બદામ ટાઢી સાકર ને ઘી.
એનું શું કરવું કયો તમે? તો જો વાસણ આપણા ધોવાઈ ગયા છે, ચડાવવાના છે ને આજે તો સખત ગરમી છે. અને સામે જો બધા બિચારા કેટલા કામ કરી રહ્યા છે, બધા ગરમીના ઝાડ નીચે બિચારા વિરામ લઈ રહ્યા છે. અને ગરમી એક નંબર ગરમી છે આજે તો. જો બધા ઝાડની નીચે છોકરા હોય તે બિચારા કેવા અકળાતા હોય આ ગરમીમાં. અમારે અહીંયા પ્રાશિવભાઈ છે એ અકળાય છે. કેમ મમ્મી એનો ગુસ્સો ઉતારી રહ્યા છે મશીન ઉપર. કેમ મમ્મી શું થયું? ખરાબ થઈ ગઈ?
ફરી ગયું ને એવું લાગે છે, ફરતું ને એવું લાગે છે.
હે, ફરે જ છે, ફરે જ છે, ફેરવો તમ તમારે.
બરાબર છે. ચાલો ચેક કરી લઈએ આપણે. તો જો અહીંયા આપણે બાફી લીધી છે મકાઈ. ચાલો બધા મકાઈ ખાવા. જો મસ્ત મજાની ગરમા ગરમ મકાઈ ખાવા. કેવા ધુવાડા નાખે છે. આપણે કેમેરો સાફ કરવો પડશે. હમ સાફ થઈ ગયો છે ને. જો કાનજીભાઈ, હું શું શું જોવે છો તું?
હા
હે હિંચકા ખાચો તું? અહીંયા જો મમ લાવ્યા બા, મમ લાવ્યા. જો તાર હાટું કાનો, કાનો તાર હાટું મમ.
છે
જો બાએ બનાવ્યું ચીકુનું જ્યુસ.
છે હા
મામામ તારી માટે મામામ. અમે મકાઈ ખાવી તાર મામામ ખાવું પડે ને મામામ, હે ને?
હમ
શું જોવે જો બટેકું, ન્યાય બટેકું, બધે બટેકા જ તે મમ, બટેકા સિવાય ઉદ્ધાર નહીં.
બટાકા તો પણ કે સરકાર.
રાજા છે શાકનો, ગમે એની હારે ભળી જાય એમ.
હા, ના રીંગણા સરકારી શાક.
એ તો રીંગણા બટેકાનું હોય એ સરકારી શાક કહેવાય.
એ સરકારી નકરા બટેકા નહીં.
નકરા બટેકા નહીં, રીંગણા બટેકા સરકારી શાક છે. કાદીકુ સરકારી શાકમાં છે ને રીંગણા બટેકા આવે. કાકાનો પપ્પા જો અહીંયા બેઠા છે ને નીચકો નાખે છે, અને મમ્મી જો એના આટલું ચીકુન જ્યુસ બનાવી આવ્યા. કા મમ્મી, કેવો તડકો છે આજે તો સખત.
ચીકુ દૂધ ભરે પીવડાવું વધારે છે શાક સુધી.
આજે છે ને માથું પાકી ગયું એવો તડકો છે. આ બધું માથું ના બધું દુખે છે, એટલો તડકો છે આજે.
તડકો કેટલા બફારો બફારો.
એસી છે ને તોય તે અસર નથી કરતો, એટલો તડકો. ના તો ગળું દુખે છે મમ્મી, ગળું દુખે છે આમ શરદીનું ને આ બોલી બોલી ઓલો લાઈવમાં કન્ટિન્યુ બોલીને તો આજ તો ગળું દુખી ગયું એવું છે.
શું કે છે? શરદી થઈ જાય છે. હવે ન બોલતી. હા હા
તો ચાલો હવે મકાઈ ખાઈ લઈએ મસ્ત મજાની, પછી મળીએ આગળ આગળ શું રસોઈ કરીએ પણ બધા. શું રસોઈ શું કરવી છે?
રસોઈમાં તો એવું છે કે બટેકાનું શાક તે ખાધું નહીં, મેં ન ખાધું.
હા,
મેં તો આજે મેં તો લુખા પરોઠા ખાધા ને ઓલી આપ્યો હતો ને તાવો પ્રસાદી, એક તાવો ખાધો અને લાપસી ખાધી થોડી પ્રસાદીની.
તમે શું ખાધું તો? હા બરાબર. હા
એટલે પછી મેં શાક મેં લીધું ખરું, પણ પછી પાછું નાખ્યું.
હમ હમ
એટલે મેં કીધું નથી ખાવું શાક આજે. અને પરોઠું પરોઠું ગરમ હતું ને તે લોકો મને ભાવતું હતું.
એટલે સબ્જી પડી છે. એકલું એમનામ લુખું પરોઠું?
હા, એમ લોકો ખાધું, તાવો લુખો ખાધો.
અરે અરે અરે, લુખું ખાવાનું તમારે દિવસો આવી ગયા.
<laughs> મને ભાવે ને એટલે.
ઠીક, બાકી દિવસો એવા નથી આવ્યા
ના, એવા નથી, પણ મને લુખું ભાવે એમ.
તો બરાબર છે. મેં કીધું લુક.
થેપલું હોય, પરોઠું હોય, આમ એવું કઈ નહીં. પછી આ જોઈએ તે એમ ગરમ ગરમ હતું ને ઘીમાં તળેલું, એટલે મેં લાય એમ નામ આવે છે.
હા હા, આજે છે ને આજે પરોઠા બનાવ્યા હતા પણ ઘીમાં તળીને બનાવ્યા, કારણ કે તાપ બહુ છે ને એટલે પછી તેલનું તો બહુ ગરમી લાગે ને પાણી પીત થાય નકરી, એટલે ઘીમાં તળીને પરોઠા બનાવ્યા હતા આજે મસ્ત મજાના. કાનુભાઈ થોડુંક પરોઠું ખાધું કા મમ્મી?
હા, ખાધું હતું.
તો એવું છે. તો રસોઈનું શું તમે કહો છો? બોલો. સબ્જી પડી છે,
સબ્જી પડી ને પપ્પા કે વડાપાવ ખાવ તો લઈ લેતો આવો વડાપાવ,
બરાબર છે.
જે ખાવું હોય.
ચાલો વિચારશું કા પપ્પા શું લાવશો કયો તમે?
હમ
પપ્પા કે તમે કયો ઈ.
જે ખાવું હોય.
તમારે જે ખાવું હોય એમ.
હા, પપ્પાને સબ્જી ને રોટલી હોય એટલે એને કાંઈ ન જોઈએ, એને હાર્દિક ને બે ને.
હા, પપ્પાને પરોઠા છે, ભલે ખાવા હોય તો પરોઠા પડ્યા છે બે ત્રણ.
હા, બરાબર છે. ચાલો વિચારીએ શું કરીએ, બરાબર ને મમ્મી?
સબ્જી પડી છે. ખાવા માટે થોડી ખીચડી કરી.
કાનો માટે ખીચડી કરશું ને અમારા લોકો માટે જોઈએ હવે આગળ આગળ શું મંગાવીએ છે, કંઈક મંગાવીને ખાઈ લઈશું. ચાલો મળીએ આગળ, પેલા મકાઈ ખાઈ લઈએ અત્યારે. તો ચાલો સાંજ પડી ગઈ છે અને જમવા બેસી ગયા છે વાળું કરવા માટે. અને જમવામાં મેં લીધું છે વડાપાવ, હાર્દિકે દાબેલી લીધી છે, પછી લાપસી છે, બટેકાનું શાક છે. તો જો આટલી બધી વાનગીઓ છે. જો અહીંયા હાર્દિક આવી ગયા છે.
કેમ છો બધા? મજામાં?
મોજે દરિયા.
મોજે દરિયા.
મમ્મીની ગયા તા બહાર, તો જો પિસ્તા લઈ આવ્યા છે અને રાગીનો લોટ લઈ આવ્યા છે. જો રાગીનો શીરો ખાય ને કાનું, તો જો કાનું ખાઈ. શું ખાધું મમ્મી?
લાપસી.
લાપસી? એ કઈ ખાય હે નહીં કા મમ્મી?
જઈ ભાઈ દવા ખાઈ.
તો જો અહીંયા મસ્ત મજાની ગરમા ગરમ લાપસી મમ્મીએ કરી નાખી છે ગરમ. અને અહીંયા છે બટાકાનું શાક, છાશ, હાર્દિક ને કાનો.
લે લાવો છે.
કેરી.
હાર્દિક માટે છે કેરી. તો ચાલો મળીએ જમીને
પછી
તો અહીંયા જો ખાઈ પીને ફ્રી થઈને બેસી ગયા ને કાનૂને ખાવાનો ટાઈમ થયો ને તો કાનો ભાગીને વહી આવ્યો અહીંયા ઉપર. હે ને કાનો? અહીંયા બા જો અહીંયા લઈને બેઠા છે ખીચડી અને દૂધ ને કાનો ઉપર ભાગી આવ્યો. ચાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે કાનુને. કેમ જમવા નથી જાતો?
હાલો બેટા.
મેં વડાપાવ દાબેલી ખાઈ લીધું છે, તારે ખીચીને દૂધ નથી ખાવાનું? ક્યાં એને આમ જોતો ચડવું હશે આમ જો.
ઓ ચલો બધી.
હો જાઓ ચાલો જમવા. જો પાપા આવી ગયા, જો પાપા બોલાવે, પાપા બોલાવે, પાપા. ઈ નો ખેંચાય દીકરા, આમ જો પડદો. દીકુ મૂકી દે, મૂકી દે. હા ના તો ચેનલ હેઠી નાખે ને આમ જો ઘર જો ગોબરું કરી નાખ્યું ઈ. ઘડીકમાં ચોખ્ખું કરીએ ને તો ઘડીકમાં ગોબરું કરી નાખે મારો બેટો. નથી ખાવું એટલે હાર્દિક.
હમણાં ખાઈ લેશે, વરાણે લાગે ને એટલે.
હે હા ને પરાણે ખાવું પડે ને એટલે ભાઈ સાહેબ ને થોડીક
પરાણે ખાવું પડે ને એટલે.
દાદા દાદા.
ભીસ પડે છે. તો હાર્દિક, આજે કેમ તમે નવા વ્હાઈટ કપડાં પહેરીને બ્લેક એન્ડ વ્હાઈટમાં કેમ ગયા હતા?
મહેમાન આવ્યા હતા ને એટલે.
કોણ મહેમાન આવ્યું હતું?
એ બહારથી, વિદેશથી મહેમાન આવ્યા.
વિદેશથી? કેમ યુદ્ધ બંધ કરો એના માટે?
ધંધા માટેનું હોય.
ધંધા માટે આવ્યા હતા.
હમ.
હું કીધું મારું કઈ કહેતા હતા તમારો વિડીયો જો.
ના ભાઈ ના, આપણને થોડો કોઈ ઓળખે.
તમને વળી એમ કહેતા હશે કે હાર્દિકભાઈ છો તમે, તમારો વિડીયો હું જોઉં છું.
ના ના, આપણને થોડો ઓળખે.
ન ઓળખે તો તમને આ કપડાં કેમ પહેરીને બ્લેક એન્ડ વ્હાઈટ પહેરવાનું કે?
સરખા લાગે ને બધાને કપડા એટલે.
બધા કેદી લાગો એટલે.
હમ.
કા મમ્મી, બધા કેદી લાગે ને એટલે.
હા.
કેદીનો ડ્રેસ કેમ તમને આપ્યો વ્હાઈટ?
હા, મેમો એ લોકોનો.
એને પસંદ એટલે આપણને.
એ વાત સાચી. તો સભી લોગ કેદી બન ગયે ધ આજ, એવું છે.
હમ. હા.
તો જો ભાઈ સાહેબે અહીંયા ખાઈ લીધું છે ને, જો કેટલું થોડું ઘણું પડ્યું રાખ્યું કા મમ્મી?
હા,
ઢોંગીલા બાબા છે ને,
વંગી છે.
ઢોંગી બાબા છે. હું કેવું તમારો દીકરો ઢોંગી છે એનું?
હા, નાનો.
એટલે ભાઈ એને ઢોંગી નો કહેવાય, ઢોંગી ને ઢોંગી નથી કહેવાતું.
ન કહેવાય, મોડું હાથ છે.
લે એ ઢોંગી. હમ આમ જો તમારા દીકરાને ઢોંગી છે તોય ઢોંગી નો કહેવાય. આમ જો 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 ચડે સજી, ક્યાં પણ એને ચડીને જવું હશે. માથા હું મારે છો?
માથા જ મારે કા
હા, મારા ગળા આવે ને એટલે નકરા. હો, કોણે કોણે ખવડાવી દીધું મારા દીકરાને?
માથા જ મારવા
કોણે ખવડાવી દીધું મારા બાવલીને? કોણ કોણ એવું કરતું તું?
ખાવું પડે ને બેટા,
બા એવું કરતા મારા દીકરીને, મારા નાની નાની બાવલીને. અરો અરો, ક્યાં મારતા હતા બા?
ખીચી તો ખાવી પડે ને બેટા.
બા એ ક્યાં ખવડાવી દીધી મારા કાનૂન ખીચી? રાવ કરવા આવ્યો મારો દીકરો, રાવ કરવા મમ્મીને. હું હું રાવ કરવા આવ્યો કેતો મને. કોણે કોણે ખીચી ખવડાવી દીધી?
બાય કે.
આમ જો ઓલા પણ જો જો પાપા પાપા બોલાવે જો લે. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.